પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આસામના ગુવાહાટીમાં યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમ ઝુમોઇર બિનંદિની 2025માં હાજરી આપી હતી, જેમાં પરંપરાગત ઝુમોઇર નૃત્ય દ્વારા આસામના ચા ઉદ્યોગ અને તેના ચા જનજાતિના 200 વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. ઝુમોઇર ડાન્સ વિશે. ઝુમુર, આસામના આદિવાસી ચા જાતિઓનું પરંપરાગત લોકનૃત્ય, ઝારખંડના છોટાનાગપુર પ્રદેશના ચાના બગીચાના સમુદાય દ્વારા લાવવામાં આવ્યું હતું. ઝુમુર નૃત્ય આસામના ચાના બગીચાના સમુદાયોની એકતા, ગૌરવ અને સંઘર્ષોને પ્રતિબિંબિત કરે છે, જેમાં ચાના બગીચાના સમુદાયના સ્થળાંતર, શોષણ અને સામાજિક સંઘર્ષોનું વર્ણન કરતા ગીતો છે. આસામની ચાની જનજાતિ વિશે. આસામના ચાના બગીચાના સમુદાયો ચાના બગીચાના કામદારો અને તેમના વંશજોના બહુવંશીય સમુદાયનો ઉલ્લેખ કરે છે. તેઓ 19મી સદીમાં મધ્ય ભારતમાં ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળથી બ્રિટિશ ચાના બગીચાઓમાં કામ કરવા માટે સ્થળાંતરિત થયા હતા. ભારત ચીન પછી બીજા ક્રમનો સૌથી મોટો ચા ઉત્પાદક દેશ છે, જે વૈશ્વિક ચા ઉત્પાદનમાં 21% ફાળો આપે છે અને વિશ્વમાં કાળી ચાનો સૌથી મોટો ઉત્પાદક છે. ચાની ખેતી 19મી સદીની શરૂઆતમાં શરૂ થઈ, જ્યારે અંગ્રેજોએ આસામના સિંગપો આદિવાસીઓને જંગલી ચાના છોડમાંથી પીણું પીતા શોધી કાઢ્યું.